ગુજરાત સરકાર દ્વારા પરપ્રાંતીય બાળકોને શિષ્યવૃત્તિમાંથી બાકાત કરવાની કરાયેલી જાહેરાતના વિરોધમાં કોંગ્રેસ દ્વારા ઠેર ઠેર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો. ગુજરાત સરકાર દ્વારા શિષ્યવૃત્તિમાં અલગ નિયમો બનાવવામાં આવ્યા છે, જેમાં ગુજરાત બહારના એટલે કે પરપ્રાંતીય બાળકોને શિષ્યવૃત્તિમાંથી બાકાત કરવાની જાહેરાત કરાઈ હોય, જેને લઈને કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરાઈ રહ્યું છે. તો સુરતમાં કોંગ્રેસ દ્વારા સુરત શહેરના વિવિધ વિસ્તારોમાં આવેલી મહાનગરપાલિકાની શાળાઓ બહાર શિષ્યવૃત્તિને લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
surat સહિત ગુજરાતની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, જિલ્લા પંચાયતના ગ્રાન્ટ ઇન શાળામાં, પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા લાખો વિદ્યાર્થીઓને ગુજરાત સરકારના એક મનસ્વી નિર્ણયને કારણે એને દર વર્ષે જે પ્રી મેટ્રિક શિષ્યવૃત્તિ મળે છે એમાં અન્યાય થવાનો છે. પ્રી મેટ્રિક શિષ્યવૃત્તિમાં દરેક વિદ્યાર્થીને વર્ષે 800 રૂપિયાની, યુનિફોર્મના 900 રૂપિયા, એમ ટોટલ 1700 1800 રૂપિયાની જે શિષ્યવૃત્તિ મળતી હતી એમાં કાપ મૂકવાનો સરકારનો નિર્ણય એ અયોગ્ય છે, અન્યાય છે. એનો વિરોધ કરવા માટે આજરોજ સુરત શહેર કોંગ્રેસ વતી નગર પ્રાથમિકની તમામ શાળાઓની સામે આ વિરોધ પ્રદર્શન કરવા માટે અને લોકજાગૃતિ માટે અમે ભેગા થયા હતા. જુદી જુદી શાળાઓની અંદર આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. વાડીવાલા દરગાહ ભાટાનાની પાછળ આવેલ ઉર્દુ શાળાની પાસે આજે આ અમે કાર્યક્રમ રાખવામાં આવ્યું. નો મુખ્ય ઉદ્દેશ એ જ છે કે જે લાખો વિદ્યાર્થીઓને વર્ષોથી જે શિષ્યવૃત્તિ મળી રહી છે, સરકારના એક જ નિર્ણય છે કે આધાર કાર્ડ અને રાશન કાર્ડ ફરજિયાત અને મૂળ ગુજરાતી હોવો જોઈએ, એવા મનસ્વી નિર્ણયની સામે વિરોધ પ્રદર્શિત કરવા માટે અને જે ગરીબ શ્રમિક પરિવારના વિદ્યાર્થીઓ, લાખો વિદ્યાર્થીઓ ન્યાય થઈ રહી છે, એમને ન્યાય મળે, એમને શિષ્યવૃત્તિ જે વર્ષોથી જે નીતિની રીતિ મુજબ મળે છે એ પ્રમાણે જ મળવી જોઈએ. એ નિર્ણયને બદલવા માટે અને આ વિદ્યાર્થીઓને ન્યાય મળે એના માટે સુરત શહેર કોંગ્રેસ દ્વારા આજે દેખાવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું.
શિષ્યવૃત્તિને લઈને વાલીઓમાં દુવિધા જોવા મળી રહી છે, ત્યારે કોંગ્રેસ દ્વારા શિષ્યવૃત્તિને લઈને રાજ્ય સરકારના નિર્ણયનો વિરોધ કરાયો છે. Bureau report, G 24 news.